જય માતાજીને જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ બધા કેમ છો? મજામાં ને? જો અત્યારનો વ્લોગ ચાલુ થઈ ગયો છે બીજો નવો. હું જો અત્યારે વઘારિયા બનાવું, સાઈડમાં ભાખરી નથી બનાવી, કેમ કે રાતની રોટલી પડી હતી તો એને મેં વઘારિયા બનાવી નાખ્યા છે. તો આપણા ભગવાન આવ્યા છે, કાનુડો કાળો કામણગારો. જો સાઈડમાં હનુમાન ચાલીસા વાગે છે, તમને સંભળાતી હોય કે ન સંભળાતી હોય મને નથી ખબર, પણ બાજુમાં કુંભઘડો મૂકવા આવ્યા છે ને ગીત હોતે વાગે છે. જો આ બનાવ્યા છે રોટલીના વઘારિયા, એક સેટ થઈ ગયો છે ચા. તો હાલો નાસ્તો કરવા.
ગુડ મોર્નિંગ દોસ્તો, how are you my new blog, welcome to. કેમ છો? જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છે દીપાલી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં કહી દીધું પેલા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આ મેચિંગ થઈ ગયું આજ તો બેન, શું વાત છે?
ત્યારે તો થાય.
હા, એલા મેચિંગ આવી છે, મેચિંગ મેચિંગ બે બે કપડા થઈ ગયા છે. શું કે બહાર જવાનું છે? મેચિંગ મેચિંગ છે.
જૂના કપડા છે.
એવું છે?
હમ.
ઠીક, અટકરે થઈ ગયું છે. હા, હાલો તો એ હેલો, નાસ્તો તો કરી લઈએ. હાલો દોસ્તો, નાસ્તો કરવા. ઉતર પડાય, નીચે ઉતર, નીચે ઉતર. આમ જોજો, એ ગ્રીલ ઉપર ચડે છે. પકડજે આને. ક્યાં તારે જવું હોય? હાલે હાલ, અંદર જાવ દ્યો. ક્યાં જવું? દોડવું હોય ક્યાં તારે? આવો આવો, હાલો હાલો હાલો. હવે આપણે ઘેરે પરમભાઈ આવી ગયા છીએ. પરમભાઈ બે જાઓ ખોરામાં.
જમવા આવી ગયા છે, બોલો.
જમવા આવી ગયા ઘરે ઓફિસેથી. જો પરમભાઈ, આ પરમભાઈ.
પરમ, આમ જો બેટા.
આઈ જો, મારે આમ જો.
આમ જો, આમ જો, આમ જો, અહીંયા અહીંયા પરમ.
પરમ આઈ જો તો. હાય દોસ્તો.
ટાટા કહેતો.
ટાટા કેતા.
બાય કહેતો. બાય કે બેટો.
જો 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 પરમભાઈ, જો, જોયું? જો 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 જો. દોસ્તો, આજે તારીખ 10/5/2024 અને અખાત્રીજનો દિવસ છે. આજ દિવસ સારો કહેવામાં આવે છે.
હલો, હા.
અને આજ કેદારનાથ બાબાના કબાટ ખુલી ગયા છે આજે દર્શન માટે કેદારનાથના ઘોષ સાથે.
ફોન કરતી હતી પછી.
હે ભાઈ, કેદારનાથ બાબાના જય કેદારનાથ બાબા કેતો. કેદારનાથ બાબાના કબાટ ખુલ્લા ને આજે. અને આજે કોઈ નવું મકાન લીધું હોય ત્યાં કુંભઘડો મેલે, ભૂમિ પૂજા કરે. હા.
જોઈ જવો અમારો
તું ખીચાવો તપાસ કરશો, એમાં કાંઈ છે નહીં. ખીચા તપાસ કરે છે. એ ખીચામાં કાંઈ નથી.
હું લઈ હતી
તાર મમ્મી શું કરે છે? રોટલી બનાવે છે. જમવાનું હાલે, જમવું, ભૂખ લાગી છે દીકો, ભૂખ, જમવું છે. હાલે, તાર મમ્મીને પૂછતો, થઈ ગયું છે જમવાનું?
ચાલો એને ભાઈ તો ફોન કર્યો
જમવાનું થઈ ગયું છે?
નિશાબેન કર્યા હતા ફોન, એને ન ઉપાડ્યા પાછા.
દીપાલી, જમવાનું થઈ ગયું છે?
મને કીધું બેન, પણ બેન કે મારા ભાઈ નથી કેવું કે એને એવું છે કે ફોન કે મારો ચાલુ હતો ને વેટિંગમાં એનો ફોન આવ્યો હતો, એટલે એકવાર કે છે ને હું કરતી હતી કે એનો ફોન આવી ગયો ને મને ખબર નહોતી.
હવે એને ફોન આવી ગયો છે ભાઈ દીપાલીને, વાતો નક્કી નહીં.
એટલે પાછો એ કે મેં એને ફોન કર્યો ને
હવે આપણને જમવાનું કે જવાબ નહીં દે.
તો એ કે ફોન ઉપાડ્યો ને એકવાર કાપી નાખ્યો.
કોનો ફોન છે દીપાલી?
એટલી બધી.
હે દીપાલી, કોનો ફોન છે?
રાહુલ નો ફોન છે, મારા ભાઈ નો.
છે ઓહો, એના ભાઈનો ફોન છે. તો હવે આપણું કઈ નક્કી નહીં કઈ જમવા દે.
શું છે ભાઈ?
ઓહો થાય છે.
હા, જોઈ લેજે તો પછી કાઢતા હોતા લાગે હે થઈ ગઈ. એટલે બેન કે બેન મારે કેમ પાછું મેં એને કે ફોન કર્યો હોતે એકવાર કર્યો ને તો કે
ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. હાલો દોસ્તો, જમવાનું બની ગયું છે. દાળ, ભાત, શાક,
ગુંદાન સંભાળ
ગુંદા કા સંભારા, છાશ, રોટલી. શેનું શાક? શેનું છે?
રીંગણ.
રીંગણાનું શાક, દાળ, ભાત, ગુંદાનો સંભારો, છાશ, વાલી વાલી છાશ, બારે માસ. હાલો દોસ્તો, બપોરા કરવા.
અને એમાં ઝીણું મીઠું ને હળદર હોય, મોજ પડી જાય.
મોજ પડી જાય તો જમી લઈ. તારે જમવાનું છે ભાઈ? નહીં, તારે મોબાઈલની જ પતે ઠોકવાની છે, તારે જમવાનું નથી. જમવાનું નથી આવતું એને. નથી જમવું ને તારે?
મમ્મા ખાવું છે ગરમ?
મોબાઈલ જોવાનો. બીજી કઈ? હાલો જમી લઈ. હાલો દોસ્તો, તો બીજું હું બપોરા કરી લઈ. એટલું બધું બનાવીને બનાવી નાખ્યું દીપાલી એ, ખાઈ લઈ. બીજું હું સરસ. હાલો હાલો, થારી તૈયાર કરી દીપાલી થઈ. બીજું હું જમી લેવું ને?
હા, જમી જ લેવાનું, ભૂખ લાગી હોય.
સારું, હાલો તો હાલો, પછી મળ્યા. ચાલો દોસ્તો, આજે બનાવેલી છે સેન્ડવીચ. આજે આવે છે મહેમાન અમારી અહીંયા. કા મહેમાન આવ્યા છે બેન, પાણિયાભાઈ તોફાની. હજી નાના ભાઈ આવ્યા નથી.
વેકેશન કરવા આવ્યો કેવું?
પાણિયાભાઈ આવ્યા છે વેકેશન કરવા. વેકેશન કરવા આવ્યો તું?
આમ આમ કે
હા,
આમ કે તો
એટલે આજે અમારે અહીંયા સેન્ડવીચનો પ્રોગ્રામ છે, જેને ખાવી હોય એ આવી જઈજો.
મામા મહિનો છે કે.
હા, વેકેશન પડી ગયું છે અમારા ભાણાભાઈને.
ગ્રીન સેન્ડવિચ આવી ગયા છે.
તો સેન્ડવીચ ખવડાવી દઈએ એટલે પાછા વહી જાય ભાનભાઈ કા? સાચી વાત ને? એ સાચી વાત.
ગ્રીન સેન્ડવિચ બનાવી છે, હાલો ખાવા.
અમારા
કઈ બનાવી છે?
Green sandwich.
છે ગ્રીન સેન્ડવીચ. ચાલો, ગ્રીન સેન્ડવીચ બનાવે છે,
અમારા પરમભાઈ ને આજ નથી ફાવતું, વેદુભાઈ ઓલું કરે છે કા
જેને ખાવું એ. પરમને તો ભાવતી નથી આ સેન્ડવીચ,
પરમ? વેદુભાઈ હેરાન બહુ કરે છે ને.
પરમ નથી ખાતો.
એક સેન્ડવિચ
ક્યાં ક્યારે જવું?
હજી હું ભરું ને
જમી
કેમ વેદાંતભાઈ ને ઘર સાંભળી ગયું ભાઈ?
મૂકી દે, હમણાં વાહન મૂકી દે. તારું બેન ચોખવટ પાડીને જ લઈને આવ્યા છે.
આવશે પછી,
હમણાં આવે છે, હજી ભાદરવો મહિનો નથી ખુલતો.
હે વેદાંત, કેમ તને ઘર સાંભળી ગયું?
વેદાંતભાઈને રખડવાનું નીચે રખડવાનું છે.
અહીં ક્યાંય જવાય નહીં રમવા, એટલે એ ઓળખે નહીં.
રખડવા જવું હોય એટલે.
અહીંયા દોસ્તારું હોય.
તારામ કેમ તો આપણા ફોનમાં જોવે આપણે.
ટમેટા, કાંદા, કાકડી, પેપ્સિકમ. આ શું છે? બટેટાની ચિપ્સ
હમ
બાફેલી.
હમ
અચ્છા, હા, હરી ચટણી, હરી ચટણી ખમણ કે સાથ ખાયા કરો.
એ ચટણી,
નેટ ચાલુ છે ને પાછું? હા, ચાલુ
લીલી ચટણી,
સેન્ડવિચ મસાલો, ચીઝ,
ચાલુ જ રાખવું પડે મારે. તાર ફેવરેટ ગીત આવે
ચીઝ.
ગુલાબી સાડી. પણ જો એટલે એટલે બગડે
સેન્ડવીચ બનાવે છે દીપાલી.
આમ તો
મહેમાનો આવ્યા છે આજે અમારે અહીંયા, મહેમાનો આવ્યા છે.
વેદાંત વેદ ખરું, તને ગીત ગમે છે ને આપણે ગુલાબી સાડી?
હે
આમ કે તો
ટમેટા મૂકવાના, પછી સેન્ડવિચમાં કાંદા મૂકવાના,
આપણે મોટો ફોન તમને કઈ નાનો ફોન જો તો ખરી. ચાવી ધા કરી દીધી, શું કામ
એને નાખીશું પાછો ચાટ મસાલો.
જો બધું બગડી જતા શરમ થઈ જાય.
જો અમારા નાના ભાઈ આવી ગયા છે હવે સેન્ડવીચ ખાવા. મહેમાન બીજા આવ્યા અમારે.
ત્યાં મૂકોમાં, ત્યાં મૂકોમાં ઢોળાઈ જાય.
આવો આવો, બેસો બેસો.
એના હાથમાં લઈને આવતા શરમ થાય.
કંઈક લઈને આવ્યા છે નાના ભાઈ હવે.
બહાર રાખો ને, ઓલી તો ઠંડી જશે ને.
પરમના ખોળા મૂકી દઈ આવું. એમ ન કરાય.
બાય જા, બાય જા.
તારા ખોળા મૂકી દે, જામ પરમના ખોળા મૂકી દે. તારા ખોળા મૂકી દે.
સરસ ક્રિસ્પી કરવાની છે સેન્ડવિચ.
શું કરવાનું?
ગરમી થાય.
એને વેદુ કરે છે ને એટલે તને બહાર તાબે આ લેતા જાવ.
આ બે ઓળખાણ બે.
તાબે હારો પવન.
હાલે પરું, હાલો.
ને પાથરી દો સેદરમની ક્યાં પડી સરપંચ વડે આ ઓછી ઓલા પડશે.
ઓલા રૂમમાં ને પરમને કબાટ ઉપર.
ખમાય ખમા બે. હા, હાલે વેજો.
હાલો, હવે ચીઝ ગયું છે સેન્ડવીચ ઉપર.
તાર પપ્પાને ફોન કર્યો ચાલે. વાત કર.
વાહ વાહ, આ તો મજા જ આવી જાય હો ભાઈ જમવાની.
હું પણ આયા છે તારો ફોન બેટા.
બેકગ્રાઉન્ડ મ્યુઝિક સારું થઈ ગયું. હવે ચાલુ રે પરમભાઈ નું.
સેન્ડવિચ બની ગઈ છે.
બની ગઈ? હા, બની ગયો.
હવે કાઢી લેવું એને.
ચાલો મિત્રો, જેને સેન્ડવીચ ખાવી આવી જાઓ.
આ મારા વેદુની છે.
કાલ અમે બેનની ત્યાં ગયા હતા, આજ બેનની આવી ગયા અમારી ત્યાં. તે અચાનક સેન્ડવીચ નો પ્રોગ્રામ થઈ ગયો કા.
હમ.
લાગી છે.
હા, હારું ડાગલા જોયા રાખે ને વાંધો એ આવે. આમાં પછી છે ને,
હા, મામા ભાણિયા છે ને.
આમાં ડાગલામાં છે ને આવ્યા રાખે, વિડીયામાં આવી ગયું હોય તો કોપીરાઇટ આવે, વાંધો એ આવે.
હા.
જીજુ કેમ નથી આવ્યા?
જીજુ ગયા સારી.
હા લે લ્યો, જીજુ ગયા છે કષ્ટભંજન દેવની દર્શન કરવા ગયા છે સારંગપુર.
બજરંગબલીની મુલાકાતે ગયા છે ઈ.
હાલ તાર બાર બેહું પવન.
સુંદર.
જીજુ કેમ ના આવ્યા એમ?
ઈ અને સુંદર બે ગયા છે કષ્ટભંજન લાગવગ કરવા કે ગયા છે સારંગપુર.
જોયો અમારો વિડીયો.
હવે હું ગયા હોય આપણને ખબર નથી, હવે હું કેવા ગયા હોય કષ્ટભંજન દેવને.
તાર પવનમાં બેહું ભાઈ. ઈ કેસ કાઢ હું કેસ તમે એમ હનુમાનજીને કેવા.
અમારા ભાઈ અમારા બાગના દર્શન કરજો,
ઈ કે અમારા ભાગના દર્શન કરજો.
લે ભરતી જાવ હનુમાનજી.
અમારી કંઈક લાગવગ કરજો. હા, ફોલોવર થઈ જવા જોઈએ. કેટલા ફોલોવર થવા જોઈએ?
2-3 લાખ કેસ.
બસ એટલા તો બસ બસ. હા બસ એટલા તો બસ ભાઈ, એટલા થઈ જવા જોઈએ એટલે હાલશે. કેટલા વાગે પૂગ્યા હતા?
આને બેસે ધાબે તો બેહાડ દઉં.
ચાલો કાકા પાસે જાઉં.
તે હું સુંદર શું કરે?
તાર જાવું છે બહાર? હાલ બહાર બેહાડ દઉં. હાલ પવન હાલ.
ઓલી હાડી કેમ ગયા હાડી?
હાડી પર હાલ.
હારું લ્યો, આપું મારી બેન ને.
હાલે.
હાલો પપ્પા.
અઘી અઘી આવે અઘી.
હારું બોલો બધો મિત્રો, જેને સેન્ડવિચ ખાવી હોય આવી જાજો.
હવે
હું હતી કે બીજું? હા, હાલો, દીપાલી બની ગઈ. સારું સારું, પછી મહિલા જમીન મિત્રો આપણે પાછા કન્ટિન્યુ કરશું જમીન, જો વિડીયો બનાવવા દે છોકરા, ભાણભાઈ તોફાન નહીં કરે તો. હો, જો આપણો વિડીયો જોવે છે ભાણભાઈ યુટ્યુબમાં, આપણો બ્લોગ જોશો ને તું? હા.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.